સમાચારો વિસ્તારથી જોઈએ. રૂપાલાના વિરોધ વચ્ચે આજે ગોંડલમાં યોજાશે ક્ષત્રિય સમાજનું સંમેલન. ભાજપ નેતા જયરાજસિંહ જાડેજા ફરી એકવાર મેદાને છે. ક્ષત્રિય સમાજ દ્વારા આજે પણ સંમેલન યોજવામાં આવશે. આજે ગોંડલમાં ક્ષત્રિય સંમેલનનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે. રાજપૂત સમાજની વાડીમાં ભાજપના સમર્થનમાં ક્ષત્રિય સંમેલન. ગરાસિયા રાજપૂત, કાંઠી દરબાર, કારડિયા રાજપૂત સાથે નાડોદા રાજપૂત, સોરઠિયા રાજપૂત અને ખાંટ રાજપૂત સમાજના લોકો સંમેલનમાં હાજરી આપશે. ભાવનગરના પાલીતાણામાં ભાજપના સમર્થનમાં ક્ષત્રિયોની બેઠક. સરવૈયા ફાર્મમાં ક્ષત્રિય આગેવાનોની યોજાઈ હતી બેઠક. ભૂપેન્દ્રસિંહ ચુડાસમાના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી બેઠક. સમાજ ભાજપને સહયોગ કરે તેવી અપીલ કરવામાં આવી છે. બેઠકને સારો પ્રતિસાદ મળ્યો. ભાજપ તમામ બેઠક જીતશે તેવું પણ કહેવામાં આવ્યું. ક્ષત્રિયો રાષ્ટ્રીય ભાવના સાથે જોડાયેલા છે. ક્ષત્રિયોના મત ભાજપને જ મળશે. સમાજની લાગણી દુભાઈ તેનું મને પણ દુઃખ છે. સરકાર સાથે બેઠક મળી હતી, પરંતુ કોંગ્રેસે સમાધાન ન થવા દીધું.
ભાજપમાં કામ કરનારા ક્ષત્રિય ભાઈઓની મિટિંગમાં હું આવ્યો છું. બધાએ ખૂબ રિસ્પોન્સ આપ્યો છે અને સાથે મળીને ક્યાંય પણ કોઈ પણ પ્રકારનું સંઘર્ષ કે ઘર્ષણ ન થાય એ સંયમ સાથે ચૂંટણીમાં સૌ ભારતીય જનતા પાર્ટીને માત્ર ભાવનગરમાં જ નહીં, માત્ર રાજકોટમાં જ નહીં, પરંતુ હવે તો 25 જ રહી છે. એક તો અમને બિનહરીફ મળી છે. 25એ 25 બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીનો વિજય થાય એ દિશામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કામે લાગી.